નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી તેરસો ને અગિયાર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અડતાલીસથી બારસો ને પચાસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકતાલીસથી તેરસો ને સત્તાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી ચૌદસો ને એક રૂપિયો, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બાણુંથી તેરસો ને છોતેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો દસથી નવસો ને દસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને ચોર્યાસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી બારસો ને એકવીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પંદર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી તેરસો ને ચાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને સત્તર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને બાવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકસાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકત્રીસથી તેરસો ને છોતેર રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બેતાલીસથી બારસો ને એકોતેર રૂપિયા, તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.